અને કહે છે કે અરે અરે, મારી Durga RM digital હોંભળો કન.
તુલસા નહીં મટે, એ કહે કે દાસ કબીરજી. પણ મારી કાઠિયાવાડમાં કોક દિન બાપા ભાગમાં ભૂલો પડે ભગવાનજી, એ પણ થાને એક દિન મારો મહેમાન એ સરગા ભૂલાવું મારા સોમળાજી. હા, હે માલધારી ગોકુળ ગામના ગોવાળિયા આવી ગયા છે ભાઈ હો. માલ બાલ બેહાડો હોય તો કહેજો. ઓય અમે હીરાવંશી એ રત્ના રબારી દેહાય, એ અમે માલધારી કહેવાય, રત્ના રબારી દેહાય. એ ગો મારો આયો રે ગુજરાતમાં, એ ધમકે ઘૂઘરમાં, ધમકે ઘૂઘરમાં. આ હે માલધારીની જય હો, સતી શિકોતરની જય હો, ગુગા બાપાની જય હો.
રામ રામ સીતારામ, જય માતાજી.
હા, રામ રામ,
તો જો આ વહેલી સવારે અમારા ગામની અંદર આ ભાઈ આવશે, તે દરરોજ નવા નવા વેશ કાઢી અને વેશભૂષા કાઢે. તો જો
જય માતાજી. bahurupi વાળા ભાઈ છીએ. પહેલાં હું તરફ રહેતો હતો, 15-20 વર્ષ તરફ રહ્યો, પણ હવે રાજસ્થાન રહું છું અને બહુરૂપીના ગામમાં પ્રોગ્રામ કરી, મનોરંજન કરી, છોકરાઓનું મનોરંજન કરી અને મારું પેટ પૂરણ કરું છું. તે બધે તમારો બોલો બહુ ખાસ ખાસ આભાર છે. જય માતાજી.
વિડીયોને જોજો.
વીડિયો જોજો, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી. સુખી રાખો પરમાત્મા ઈશ્વર. જય માતાજી.
જય માતા. તો અમે આપણે એમને એક ગાયન સાંભળીએ.
હા હા. એ કાન શેરી રમો, માલમ શેરી રમો, અરે રાધા ગોરી રમો, મારે સંગ રમો, આનરે કાન મારા જગડામાં તમે રેવાસી કાન, કાન શેરી રમો, માલમ શેરી રમો. હા, હે હોજી લાવ, હોજી માતાની વેશ કરો ને હજી મહાકાળી માનો ત્યારે 5-6 વાગે લઈ જઈશ.
કઈ કાઢવાના? કેટલા વાગે?
હા, નક્કી તમારા 5 વાગે પહોંચવાની.
કેટલા વાગે કાઢવાનો? 5 વાગે તો કોણ હોય? વહેલા આવવાનું થોડું.
તો થોડો મોડો આવું, રાતે 7 વાગે, બસ તો 7 વાગે આવી જઈશું.
મોડા એટલે રાતે આવવાનું. 7 વાગે બરોબર. હા, 7:30 આવજો.
પેલો હનુમાન એ હાથ મેં લાકડી લિયો મારા રબારી ભાઈ, એ હાથ મેં લાકડી લિયો રે લોલ, એ ઓટિયાળી પાઘડી પેરો મારા રબારીઓ, ઓટિયાળી પાઘડી પેરો રે લોલ. જય માતાજી, જય ગોકુળ ગોમ. દૂધ પાવો તો હટલીને મોટો થઈ જાય.
હા,
ગોકુળ ગોમનો ગોવાળિયો માલધારી કે વળી કાઠિયાવાડમાં વળી કોખદી વળી ભાદરમાં ભૂલો પડે ભગવાન પણ થાને એક દિન મારા મહેમાન બોલાવે મારા સોમળાજી. એ રોમ રોમ ભાઈ, રોમ રોમ. બોલો, ભેગો ભેગો ઠાણે છે, માલ બાલ બેહાડવો છે. 5000 ઘેટો આવ્યો, 10,000 બકરો આવ્યો. બાપા, બહુ હોમટો માલ છે હો. આ અડધી કલાકમાં નકરું ખાતર ખાતર કરી નાખે. હે માલધારી ગોકુળ ગામના ગોવાળિયા.